વળી હું આવું.
આવ્યા છે. શું છે ઉમેદસિંહ, તમારું કહેવાનું થાય આમાં આ વૃક્ષ બાબતમાં?
આ આ રૂખડો નામનું ઝાડ છે, આનું નામ રૂખડો.
હમ બરાબર.
આ એકદમ ઘટાદાર અને બહુ હેવી ઓલામાં થડ થાય, બરાબર.
બરાબર છે.
આ આનું ફળ નથી આવતા અને ફૂલ નથી આવતા, ખાલી ઓનલી એકદમ છાંયડો આપે છે.
બરાબર. બરાબર.
આ ઝાડની એક ખાસિયત છે, એટલું ઓક્સિજન આપે છે ને, કોઈ પણને શ્વાસ ચડતો હોય,
હમ
હા,
શ્વાસ લેવામાં તકલીફ હોય, જૂનો એને ઓક્સિજન વગર હાલતું ન હોય, એ મારી વાડીએ ત્રણ દિવસ એ ખાટલો ઢાળીને સૂઈ જાય, ત્રીજા દિવસે ડૉક્ટર એમ કે ક્યાં ટ્રીટમેન્ટ કરાવી.
બરાબર, હા, જોયું ને વિપુલભાઈ,
હા, એવું કામ.
બરાબર. આ ઝાડ લાવ્યા ક્યાંથી?
આ ઝાડ લાવ્યો કર્ણાટકથી, એનો કટક્યો લાવ્યો હતો મેં છોટો. હા હા,
કર્ણાટકથી તમે લાવ્યા હતા, બરાબર છે.
સરસ.
અને
આવી અલગ વિશેષતા વાળી આપણી પાસે ક- ઔષધિ રૂપમાં
હા
રોજ એ હા
કેટલા ફળ છે?
હા, મેં
વિપુલભાઈ, એક જ મિનિટ.
હા
આમાં આપણે એ જોયું કે આ વૃક્ષ રહ્યું ને એ જસદણની બાજુમાં હિંગોળગઢ છે,
હા
ત્યાં પણ છે. હા, એક છે ઉપર.
હિંગોળગઢમાં એક છે ને, અને આ બીજે આ અત્યારે એનું જોવો આ ઝાડ કેટલું, એનું થડ કેટલું જબરજસ્ત છે.
હમ હમ
ટૂંકમાં આ ઝાડની ખાસિયત એવી કે શ્વાસ ચડતો હોય, શ્વાસની કોઈ પણ બીમારી હોય એને આની નીચે બેસવાનું કે
હમ
આરામ કરવાનો, આરામ કરવાનો.
સુવાનું, આરામ કરવાનો.
હા.
અઠવાડિયું આરામ કરે એટલે કોઈ પણ શ્વાસની બીમારી હોય રાગે થઈ જાય, બરાબર ને?
રાગે થઈ, ઓક્સિજન પૂરતો મળી રહી.
સરસ સરસ.